ધારી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતા પરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી લોકોના ઘરની અંદર સુધી લોકોનું જીવવાનું પણ હરામ થઈ ચૂક્યું છે ત્યાંના સ્થાનિકોએ આ બાબતને લઈને રજૂઆતો નગરપાલિકા દ્વારા આજ દિન સુધી કોઈ નક્કર કામગીરી થઈ જ નથી આ બાબતને લઈ સ્થાનિક પત્રકાર દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર ઉણ સાથે થયેલ ચર્ચા મુજબ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવેલ હાલો અમારી નગરપાલિકા ખાતે સેટઅપ તેમજ મશીનરી પણ પૂરતા પ્રમાણમાં નથી જેથી સ્થાનિકોની અપેક્ષા અનુસાર અમે કામગીરી કરી શકતા નથી ટૂંક સમયમાં લોકોને માંગણી અનુસાર કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટ બાય સરફરાઝ ખોખર અમરેલી મારું નામ ઈલાબેન છે અમારા ઘરમાં પાણી બધાયનું અંદર આવે છે પટાણે અમારા સોકડીમાં એમનું પાણી ભર્યું છે અને અમે નાહી એકતા નથી ટાણે પાણી જાય પછી એમાં બધા નાહી અત્યારે ભર્યું છે અંદર ફળયા સોકડીમાં અને મેં બંધ કરી દીધું તમારે એક બંધ કરાવી દો અને તમારું ઉપકાર છે બસ અમારે એટલું જોઈએ છે મારું નામ દિનેશભાઈ વિંખીડી પર હું રહું છું અમારે ગટરનો પ્રોબ્લેમ છે અમે ઘણી વાર રજૂઆત કરીએ છીએ કોઈ ધ્યાન દેતું નથી અમારે અમે ગરીબ માણસ એવી આવ ને ઘરે પાણી ઘરની અંદર ઘરી જાય છે અમે જમવા બેવી તે અમારે વાસ નથી રહેવાતું નથી બધું